પાટણ તાલુકાના ચડાસણા ગામના અવાવરૂ કુવામાં ખાબક્યો સો ફૂટ ઊંડા કુવામાં ખાબક્યો ચડાસણા ગામના એક જીવદયા પ્રેમી દ્વારા શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટને જાણ કરાતા પાટણ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ટીમ ઘટના સ્થળે પહોંચી અને શ્વાનનું રેસ્ક્યુ કર્યું ધોરડા વડે કુવામાં ઉતરીને શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ટીમે શ્વાનને બહાર કાઢ્યો અવાવરૂ કુવામાંથી સ્વાન સલામત રીતે રેસ્ક્યુ કરી બહાર છોડાયું અમે લગભગ વિભાગમાંથી વર્ષાબેન કર્મચારી હતા અમારી જોડે ગામના બે પાંચ માણસો હતા અને આપણી શ્રી અબોલની ટીમ હતી લગભગ અમારી ઉપર ફોન આવેલો ગામના લોકોએ ફોન કરેલો વન વિભાગ વન વિભાગમાંથી ફોન મારી ઉપર આવેલો વર્ષાબેનને મને ફોન કરેલો રાજુભાઈ એક જાનવર પડ્યું છે કૂવાની અંદર તો જવું પડશે કશું હતું ને આપણે જઈએ અને પછી જૈન અમે ત્યાં ગયા અને શ્વાનનું લગભગ સોળ સોથી દોઢસો ફૂટ ઊંડો કૂવો હશે હવાવરું કૂવો હતો ઉપર જાળીને બાળી બધી થઈ ગયેલી હતી એટલે જાળી કાપીને અમે જગ્યા કરીને કૂવામાં ઉતર્યા કૂવામાં ઉતર્યા તો અંદર શ્વાન હતો શ્વાનને અમે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યો સહી સલામત અને બહાર કાઢીને એને અમે છોડી મૂક્યો એના મોં ઉપર એક ડબલું પણ ભરાઈ ગયેલું હતું એના કારણે એ પડી ગયેલો હતો એટલે